News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ લોકસભા ભાજપના ઉમેદવાર મિતેશભાઈ પટેલ નામાંકન પત્ર ભરવા ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રહ્યા ઉપસ્થિત. આણંદ ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે ઉમેદવારી પત્ર ભરતા પહેલા પોતાના ઘરે કરી ઈષ્ટદેવની પૂજા, પૂજા બાદ માતા પિતાના લીધા આશીર્વાદ લઈ વાસદથી આણંદ ખાતે પહોંચ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આણંદના અંબાજી મંદિરમાં દર્શન કરી સભામાં જોડાયા હતા, જ્યાં જિલ્લાના ધારાસભ્યો મોટી સંખ્યામાં, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ખાસ ઉપસ્થિતિમાં મિતેશ પટેલે રેલી યોજી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીને ઉમેદવારી પત્ર સુપરત કરાયો.
ત્રીજી વખત આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ નેતૃત્વ ભારત દેશનું સંભાળવા જઈ રહ્યા છે અને પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, ત્યારે આજે ઉમેદવારી ફોર્મ ભરવા માટે આદરણીય આપણા ગુજરાતના મુખ્યમંત્રી મૃદુ એન્ડ મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આશીર્વાદ રૂપે આશીર્વાદ આપવા આવ્યા હતા.
નીચા કરો, નીચા કરો. તું નીચે રાખ ને. હું નીચે નહીં, આ પાછા ઘનશ્યામ ને નીચે કર. મને વાંધો નહીં.
એની સાથે આપણા ક્લસ્ટર હેડ નરહરી અમીન સાહેબ, આપણા જિલ્લાના અધ્યક્ષ રાજેશભાઈ પટેલ, સૌ ધારાસભ્ય, સૌ સંગઠનના પદાધિકારી સાથે ભારતીય જનતા પાર્ટીના ગામડે ગામડેથી સૌ કાર્યકર્તાઓ આવ્યા હતા. સૌ વડીલશ્રીઓએ જે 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 રીતે આશીર્વાદ મને આપ્યો છે એ રીતે જોતા બે હજાર ઓગણીસમાં બે ધારાસભ્ય આપણા ભારતીય જનતા પાર્ટીના હતા, પરંતુ અત્યારે છ ધારાસભ્ય આપણા ભારતીય જનતા પાર્ટીના છે. બેતાલીસમાંથી પાંત્રીસ જિલ્લા પંચાયત આપણી સાથે છે, આઠ તાલુકા પંચાયતમાંથી સાત તાલુકા ભારતીય જનતા પાર્ટી સાથે છે. અને જે રીતનો માહોલ છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની યોજનાઓ લાભાર્થી આપણા જિલ્લામાં દસ લાખથી વધુ છે, ત્યારે પૂરો વિશ્વાસ છે કે આ સીટ છવ્વીસે છવ્વીસ સીટ અને આણંદ જિલ્લાની સીટ પાંચ લાખથી વધુ મતોથી જીતીશ.
News Nation Anand, સત્યની સાથે.